એટલે કાકા,
ભલે
પણ નાવા તો ઈંડા હાલ દે કોકને બધું હવે લઈ જા હરગાવા.
એટલે આપણે નહીં જોવા બટા હળગાવા માટે કોકના આલીને શું લેવાનું?
પણ આટલા બધા ખેતરના ઈંડા શું કરવા? હા
વેણ શું બાપ દીકરો તને શું હતો
હા, હેડો ને
તાણ પછી વેણે કર ને બોલ બોલ કરે વગર
હાલે અહીં નાખો આ બાજુ.
કે દૂર આવે તને
કાકા જો નહીં આવતું પણ તાપ લાગે.
તાપ તો લાગે તને હવે.
પણ હું કહેતો તો
હા
તને કહું, આ હોળી પર મારા વહુને લાવવાની હતી, બરોબર?
હા
અને તોય ના લાયા. હા,
અલ્યા પેન ડોસી નથી મરી જાય બુડા.
પણ એ ડોશીને હોળી પર જ મરવું તું.
હવે એવું ના કહેવાય, તો જાન મરવું હોય તને મરી જાય બચારી, એવું થોડું હોય.
એક તો નેટ નેટ મારા વહુને તેડવા જવાનું હતું હોળી પર, બોલો.
જઈએ પછી એમ ને
હા, અને એ ડોશી હોળી પર જ મરી જઈ લ્યો.
તો મારે તો ખરી તાને હવે અમર પાટો થોડી લઈને આવી હોય. તને બહુ ઉતાવળ આવી જાય, કોકનું જોવાનું નહીં.
હા, બે હા, હું તો થાક લાગે, તાપ બહુ. હા, અને પુવાણી લાયા તમે?
એટલે પાણી ભૂલી જ ગયો લાવવાનું. જો
આ કુંડી નહીં આવતો તારે?
ના કુંડીમ તો લાઈન આપણે હવે ચાલુ કરીએ તાણે મેર પડે.
એ કાકા,
હા
દાળિયો બોલાવી લેજો ને એક બે.
એટલે દારિયો પણ છોકરા મળવા જોવે ને બુડા, દારિયો તો મળે કે
પણ ચેટલા બધા ઈંડા હોય યાર.
એ વેણીયા હી તારે કોઈ કોમ હ?
કાકા, મને તો ભૂખે લાગી.
કેવું કરું, ખાવા જવું?
કઈ કરો ના, હવે હોળીએ જતી રહી.
હા હા
હોળીને મહિનો થયો પણ તોહી મેં કહેવા કે હવે તેડી જો કહેવાય ખરા રે. ચોરીને બેહારી રાખા ઘરે કામ કરવા માટે, પણ મોકલા.
હમ
હા તમે ના
જશું, જવું આપડે બેન જવું. કેવો રાજી થાય જો ને, કેવો રાજી થાય, ખાલી જવાનું નામ હો ભરવું તો હતો ને. હે હા
કાકા, હેડન હું તો કહું તને જઈ
તે આ ઈંડા બેંડા વેણીને જઈએ તો.
ના કાકા, આપણે ઈંડા વેણીએ બરાબર, અને એરી આઈકન હોય તો રોધા તો ખરી ને ઘેર.
હમ હા એ વાત સાચી કીધી છોકરા તે.
તો ભાઈ તાન હજુ તો હવે આ ઈંડા વેણસ્યું, ઈંડા વેણીને હવે ઘેર જઈને શું પાવ રોધવાનું આપણે?
રાધું તાર તો રાધવું પડશે.
મા બાપ મારા રોધવાનું ને બધું પાહું.
હા તે એક કામ કરતા ને
હા,
જઈ આવીએ તને એમ.
હવે લે હું તો કહું જી આવીએ, ફોન બંધ નહીં કરવો, નકર ફોન કરી તો બાય બાય એ પેલો
ના તાર હારા ઘેર જ હોય. હા હા
એ નહીં ફોન કરીએ ને જઈશું તો મારે હારો એમ જ કે એ જમાઈ અટાણ ના આવતા, પછી આવજો અમારે કોમાં ઢેકનું પૂછું.
હા એ વાત સાચી પાછો એ
અને આમ તો જતા રહીએ ને પછી તો મોકલજે ને, કોઈ પહાડ નહીં આવવા દે ને.
લે જવું જઈ આવીએ તને હવે બીજું શું તને આમાં ઉતાવળ આવી છે ને.
હવે હેરા હું તો કહું હો કાકા, પણ મને પહેણાવતાની એક વાર આવીને જઈએ જઈએ હજુ કે હોળી પર આવજો તેરવા હોળી પર.
પણ હોરી ઉપર પેલા એમના બાજુમાં ડોશી ઓફ થઈ ગયો પછી ચમ નહીં મોકલો બચારો એ.
હા હા, તે હવે તો હોળી જઈને પણ હવે તો મહિનો થયો હોળીને જઈએ.
એ લે જવું જ જઈએ આઈએ હેન ઊભો થા.
હવે લે હેડો ને,
ના ના મેલા આ તો પછી આઈને વેન હેડ બાપા
હવે લે હેડો, ચાલશે. આવા આવા લુકરે કશું સારું નહીં દેખાડવું કરે ને.
મને જ બદલવા દે.
નહીં બદલવા કાકા, હવે એક તો ઘેર આમ જઈએ પાછા ચાલે પોકીએ પછી ચાલે.
અરે પણ આવો ના આવો પેલા વેભાઈ શું કે હે
શું કે કશું નહીં તો એ ભાઈ એ માં હારે મેં ભૂંડી જેવા જવાય બધા રખડતા હોય.
એવું હે એ બઘર કોથળા જેવો જ છે ને.
હાવ તાને ચેવો હવે ખબર પાવ પોઠી અને જઈ લગે
આ જમાઈ
અરે આવો તાન કે ચમ આયા હતા? એટલે ચમ આયા હોય આપણે તો પછી તાન.
લેવા હું લેવા આવ્યા હોય.
હા કાકા,
હા
આ ઈંડા ચેલા થયા આપડા?
અરે 100 ના પેલા 18 મણ, 118 મણ.
તો તને એક કેપ્ટિવ કહેતી હતી મને ખબર હે કે બાપાને કહેજો ને કે ઈંડા બેંડા વેચ્યા કે નહીં?
હા તો એને કામ હોય ઈંડાનું.
વાપસ ખરા કોઈ ઈંડા તો વેચ્યા હું હતું કારણ કે મને કોક કે દોરો બોરો કરી આલે બીજો.
હા કંકોડો દોડો કરવાનો એક આ દોડા કર્યા જેવા રે હૈયા નહીં દેખાતું બુડા તને.
મેં કીધું તું ફોન આવ્યા, મેં ફોન કર્યો હતો ને તે કીધું તું તે કે હું આવું પણ કહેજો ને કે મને દોરો કરી આલે.
હા
તો તારો ભા પૈના તને કોઈ દોરો નહીં લઈ આલ્યો?
હા નહીં લઈ આલ્યો.
તે કે મારે કે ભારે જોવા હા બુટ્ટી લઈ આલો કે ભારે અને કે દોરો.
એ તો પેલા આયા ઘર કરીને રે આ ખેતીનું બધું કામકાજ કરાવે ટેકો કરાવે આપણને.
હા એ કાકા આવે ને તે દિવસની ખેપટીના એંડા એના જોડે લાકડા લેવડાવો બધા ખેંચાવડાવો.
હા હા એના જોડે જ ના તું એ આવવાનું તારે કોઈ તારે આરામ નહીં કરવાનો ભજે.
તે હું આવે કાકા?
હોવે પા બૈરાન પારીને આમ બે ના જતા સોયડે ખુદ ખુદ વાતો કરવા.
ના એમ તો ના બેહું કાકા.
હોવે લક બે નહીં પડતા રે તારા મનના.
કાકા હાલે હેડો ને, આ લાકડો ના જોઈ ઉપર આવો બધા.
હા અરે આ ચાંદનો વાઢીને મેલા પણ ટાઈમ જ તો પૂરા જો ને આ ઈંડામાં ઈંડા.
આ લાકડો આખો ભારો ના જોઈ કરાવડાવું જો તાન કાકા.
હા
ના હોય તો ઈકણ ખાઈ લેવું આપડે તો.
અત્યારે ખાવાનું તો ઈકન જ ના હવે ભૂખ્યા ને ભૂખ્યા જ્યાં હે. લે વાખી દેજે બેટા હો.
હાવ
હા પેલી ગાય બાય આવશે ને તો હમણાં ત્યાં ભેરણ આલ દીધું એવું લાગે.
હું કહું કાકા,
હા
આપડે હે ને જુઓ
હા
ઈ જઈને ડાયરેક્ટ તમારે એવું નહીં કહેવાનું ક્યાંનું ક્યાં ખરા કે અમે આ બાજુ જતા ને કે વર્તા ઈકન આયા હે એમ કહેજો.
બાજુલા ગામમાં જે
હોવા તો કહેતા ના હોય કે હવે તમારે છોડીને કહેતા મોકલી દો ને હવે. હા
મોકલશે તો ખરા જ ને ચમ.
તેનો ના મોકલાય રોય.
તને બહુ ઉતાવળ આવે છોકરા, આ કોમ થોડું કરાયું હોત તો આટલા પતી ના જતા.
અલ્યા પણ ટેકો ના થાય કોમમાં કાકા,
ટેકો તો થાય, રોધવા બધામાં ટેકો જ થાય.
તો પછી હા આમ તો નકા આપણે આ ઈંડા મીંડા લઈને પાવ એક તો ઘેર વાંધવાનું નહીં,
હા, એ વાત સાચી.
અને અમે હોય તો આપણે થોડો આ ટેકો થઈ જાય.
તે હું લાવી દઉં ડોશી નવી.
આ જે હોય મને લઈ આલો ને પેલા, હવે તારે તેરવા હેડો ને યાર, ડોસ્યું કરવી.
એમ ના પાડશે પાછો, એમ તો નહીં માનતો ને.
એ કાકા મને ખબર આ કરતા ને બરતા થાય ને, એટલે આવે તો કે મને હાથ પગ દબાઈ આલે ને પાહી એટલે.
હા હા,
ઓવા
તા અમાર ડોશી આવે તો ગરું ના દબાવે.
નહીં લાવી ચોય ડોસી પૂછી ચોય, હવે મારે બીજી માં નહીં લાવી.
નહીં લાવે
ના ના સારું રાખે તો,
તે હવે તો ને એનો કાલો હી
પણ હમણાં સારું ના રાખે તો
ના રાખત ના આવવાનું.
કાકા
આ આઈ જુ લે તારા હાહરાનું ઘર.
જોવો તો ખરા છે એવું આવ્યું નહીં બધું
હા, તો વેવાઈ જ દેખાતા નહીં.
હશે ચોક આટલામાં જ રાય કાકા, આટલામાં જશે.
હમ, હા, એ તો આટલામાં જ રખડતા હોય.
આપણે બે બેહો ને આવશે તો
તા વહુ એ દેખાતી જ નહીં.
એ શી કે ચાર બાર લેવા જો ભાઈ યાર નહીં
તો પાણી કોણ છે?
આવશે માં હારા નહીં આવે ચમ માં બહુ હશે ને આટલા ચોક.
ત્યાં બોલતા ને મોઠો મારતા
કાકા તમે હારા હોય એટલે મને શરમ આવે.
મહાની શરમ લેવા આવી એ શરમ નહીં આવતી તને.
તે કાકા લેવા તો આવીએ જ ને વળી, માની શરમ આવે.
બોલાવા કે શરમ.
હા કાકા
તાર હાહરો દેખાય હજો હવે.
હા આયા આયા.
જમાઈ આયા લાગે. આવો મહેમાન આવા. ચાલ ના આયા.
લે હવે ભાઈ ચાંદના આવીને બેઠા એ તમે જ દેખાતા નતા.
કેવું હા?
હા
બે બે તમને એવું હતા તો કશું ના. બે બે ના ના તમે બે તમને વાંધો ના હતા.
બેહો ને તમે,
ચો જમાના મેવો બે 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 ચમ આયા હતા?
બે ને
પોણી પોણી પીધું કે નહીં?
પાણી તો આઈ પી થઈ યાર, તમે આ હતા જ નહીં શું પીવા
કોઈ ઘેર જ નતું ને.
આ બધા બહાર ગયો. હા, તમે બે પોણી લેતો બરોબર.
હાલ
લેતા હો જો, ઠંડુ લાવજો.
કુલરનું લાય
અલે તા આપના બુડા એક તો પેલા રિક્ષા વાળા હેડારે છે, અલે કેટલો 2 કિલોમીટર અંદર બહાર ઉતારે આપણને.
જે હોય પી લેવું પડે. એમ તો પાછું ફ્રીજ હ
લ્યો.
રાખો,
હોવસ તો તાન પીવો
તમારે તો રિક્ષા આવતી જ નહીં શેકવી ભાઈ,
ના યાર, ન્યાર્યું નહીં અમારે તો.
બહુ હેડવું પડે.
તાર શું કરશું કયો?
હું
લાવવાનું પીવાનું જ ને તાન.
સરપંચને કીધું કે રોડ બનાવી પણ નહીં બનાવતા. અરજી આપી હ. કેવું ચાલે કે બીજું?
બસ તાકરથી ના હા તારે તો
ઘઉં લઈ લીધા કે નહીં?
કહું તો ચાર ના લઈ લીધા ને એરંડા એવું લઈ ગયા.
એ તો બધાને ખબર હે. ઉલઈ ગયા. કેટલા નીકળ્યા?
પેલા નીકળે તો કયો.
118 મણ થયા ઈંડા.
હું ઘઉંની વાત કરું.
અલ્યા ઘઉંની કે ને
કાઉનું ક્યાં કાકા, એક તમારા કાકો ઓછું વપરાય યાર.
એ તો સમજે, તો શેઠથી એવું હોય ને.
70 મણ જ થયા.
કેટલા વીઘાના?
1.5 વીઘો જ હતો ને.
સારું કહેવાય. હા, 70 વીઘા તો અમારે શી ખબર 50.
આ આવરી વારી નારી ઘઉંની જ બાત એવું વાતો કર કર કર. અલ્યા હું કહું એ ભાઈ,
હા,
તારા માર બલિયાન વહુ ચો ગયો?
એરા એ માર છોડી તો જઈએ બહાર.
કીધું તું ને
પણ કાકા મને શી ખબર કે બહાર જવાની હા, હું કહું હશે ઘરે રહીએ.
બહુ ઉતાવળિયો થઈ જાય હે, પણ કીધું નહીં ખા તાર વહુ ને લે કૂદે આમ આમ.
તો હાલ નહીં, માસી ઘેર જઈએ તો
તે આજ તો આવે જ નહીં.
ના 10 દાડા સિવાય બનીને સિવાય. હા, માસી પગે વાગ્યો ને તેરી આ રહી હે.
તા અમે તો આયા તા બાજુલા ગામમાં, આ છોકરાને કહું હેડ તાન તાર વહુને લેતા જઈએ.
હા,
આ વચ્ચે તો આવે આબાના હતા હોળી ઉપર પેલો પર ડોસી ઓફ થઈ ગયા હતા ને કોક તમારે.
ઓય, એ તો અમારા ડોશી થઈ ગયા હતા.
કહું હવે ટાઈમ થઈ ગયો થોડો, એટલે કહું જઈ આવીએ, ચાલ લઈ આવીએ.
તે કાકા 10 દાડા રહેવા હતા એક
શરમ કર ન લગીર બૈરા ગીલા
લાઈન જતા, પણ લાઈન ના જતા.
તે તું પડ્યો રે.
ના હું તો ના રહું એક, મને ના ફાવે.
તો કાઠી કરી એક તો ફોન બોન કરીને આયા હોય ને તો
પણ કાકા મને શું ખબર કઈ રીતે જવાની હા, નકા ફોન ના પણ કર દેવા ફોન, પણ મને ખબર નથી ને.
પણ એ ફોન તો કરાવો તો. આ હું કહે ટોપું પડ્યું ને
તો હવે શું કરશે તાર?
કશું હવે ખાઈ પીને ઘેર.
હવે 10 દાડા પછી આવવાનું કહું લેવા.
એ તો તું આવજે, હું નહીં આવું, એકલો આવજે તું, બરોબર?
આ તમારે જીમ કરવી, શાંતિ આવજે ને. ફોન ના કરીને આવે તને કે આ બનાવો તો.
પડ્યું નહીં બે ભાઈ,
હા, પડી જ છે પણ બનાવવું પડે.
લેતા આવો ને થોડું, જો ને બબે પેક મારીને લે.
પણ થોડું કડક હે.
એ તો પોણી આમ બોલ્યું, લેતા આવો ને તમે.
કોરો કોરો પછી
જો જો
તને જમીન ખબર ના પડે
એ તો કહેવાનું પોણી હે, બાટલામાં લાવજો એટલે હું એને શક ના પડે. જો
એવું.
કાકા હું વાતો કરો હો
હા, લેતા આવું
એ તો તારા હારાન કહું પોણી લેતા આવો ને, મારે પીવું હે. હાલ પીધું પણ થોડું ઓછું પડ્યું.
કાકા?
હા
તો ખાઈને જ જવું હે ને.
હવ ખાઈ પીને જઈએ હવે શાંતિ.
એટલે હાલ તો પાણી પીધું યાર તમે.
અલ્યા બહુ ઠંડુ નતું ને એ એટલે.
લ્યો
હા તાર હારાન કહું ઠંડુ લાવજો નહીં.
કાકા ઠંડુ જતું નહીં રે.
તો અઠા જણ પી જાઓ.
હાલ પીવો તા.
અહીં ચો ખબર પડવાની છોકરાને, પાણી જ દેખાવાનું છે ને નતો.
હા, કશો હતો ને હેડો.
એટલે હાલ પાણી પીધું તા કે ઠંડુ નતું. ઠંડુ એમ તો હતું પાણી બુડો.
બસ તમે પીવા દો કે યાર.
એક નંબર મસ્ત કડક જબ્બર
જોરદાર લાવ તો હું એક થોડી
પીવા દો ને યાર ઘડી ઘેર ગારો
એ અમાર ગારા ને એ લેતા આવું વધારે નહીં, કોથળી ભાઈ બંધ જ છે આપણે.
એવું
વાહ,
પેક કરાવતા આવજો, ઘેર લઈ જાઉં.
ચલો જોવા
આટલી અડધી બોટલ કરાવ લાવજો ને.
એ કાકા
વાંધો નહીં.
હા એટલે એ તો પાણીની વાત કરીએ કે અમે પેન બોર બનાવ્યો તે પાણી મીઠું આવે.
હું બોલો હો તમે, શું કે તો શું તમારે ઘેર લઈ જવું ભરી?
હમણાં નવો બનાવ્યો. ઓવો કહું થોડું ભરી આલજો ને, અમે ચાખીએ તો અમારે બોર બોર ખેતરમાં બનાવીએ.
ટેન્કર ભરી જવું પણ આપણે ઘરે જ.
ના ના એક બાટલો તો બહુ, અડધો બાટલો ભરી આલજો ને.
હા વાંધો નહીં, અડધો આખો તો આખો ભરી આલું. ના હો તૂટા
મજા આવી જાય હો વેવણ.
હવે હા એટલું પાણી પીધું તમે શું ખાશો હવે કેજો?
ખાઈએ હે પણ
એટલે આમ જમાઈ ઉતાવળ નહીં આપણે બેહો કા.
એના ગિલોડીનું શાક ખાવું.
અલ્યા દેશી ગવાર ખવડાય.
એ કાકા પણ આ હાની વાસ મારવા માંડી યાર આવી.
તાર હારો ના હા ના હે ને ખેતરમાં બારોબાર આ ને એટલે કંધાય હ.
આયા દારૂની વાસ મારા તો.
લે પીવું હોય તો,
તાર હારો ખાટીયો જ કંધાય હો. અમે
પીવું હોય તો પાણી હો.
પણ કાકા તો દારૂની વાસ મારવા માંડી
દારૂ ના લ્યા છોકરા.
તો શું હે?
આ તારા હારાનો પરસેવો રહ્યો ને ખાટો સાહ જેવો જ કંધાય હ.
એ તારા કાકા નાઈ નહીં આ જમાઈ યાર, એટલે ગંધા હે.
તે મારા કાકો ખેતરમાં આયા બારોબાર.
આ એટલે જ કહું કે ગંધા હે.
કાકા આમ કરજો, દેખાડજો.
મેલ દો ને હવે પેલ બાજુ મેલ દો.
લાવ
આ બાટલામાં શું હલે? દારૂ હે ને?
અલ્યા જમાઈ પાણી હા તો
અરે વાસ મારા યાર દારૂની.
પાણી એવું બોરનું હે ને એટલે.
બેહરે ને
કાકા માં હારા એટલે હું વધારે બોલતો નહીં.
પેલો ડોસી નતો મરી ગયો
હોવા
તે રાવણે આયા હતા. પેલો તમાર
હોવા અમારા બાજુમાં રહ્યા ને તો
તે છોકરાને કહું હે રાવણે જતા આઈએ નહીં,
બરોબર. આવો ને તમ તાર.
એ ડોશી મરી એટલે જ તાર રહી ગઈ ને બધું.
રાવણે આયા હતા.
હા હા, ચા બા પીધો કે બાકી હજી?
શરબત પીધું ને,
હા તો વાંધો નહીં.
કોને પીવડાયો આ?
શરબત પીધું. તાર હાહો લઈને નતો આવ્યો હમણાં?
ચા કોઈ હા નહીં એકણ. આ પોણો પીધો એ.
આ પગ થોડા નેચા કરી દે ને યાર.
હમ
આ પગ થોડા નેચા કરી દો લબડતા. હા હા એમ.
જો
એ કાકા શું કરો યાર?
હા,
સેવા કરો, તાર પાપાની સેવા કરો.
અરે હું વિચારી તું કે પેલી આવે ને ઘરે આપણા તેરી લાવીએ ને તો કે મારા હાથ પગ દબાવવા રીએ, તો તમે આમાં હારા જોડે હાથ પગ દબાવડાવો
મારા છોકરા લાડી જ જઈ તાન
આ રહી તમારી લાડી, આ રહી પાછળ.
તો. હા અલે કાકા પાડી હાથો યાર.
લઈ લે, હોકે છોડી લઈ લે.
જમાઈ છોડ દો ઓકે.
લાડી તો નહીં પણ પાડી લઈ જઈએ, લઈ લે.
અલે પાડીને હું કરું લઈ જાય?
ચાર પૂરો કરજે આખો દાડો,
એટલે શું કે મારા ચાર પાડી નાખવાની લાઈન લાઈન.
લાખવી જ પડે ને. તાર બૈરાના પગ નહીં દબાવતો તું?
અલે હું નહીં દબાવતો, એ મારા પગ દબાવે.
વે ભાઈ, મારો છોકરો રહ્યો ને
હા હા,
એનો પગે દબાવે.
જમાઈ બધું કોપ કરે યાર.
શું વન ત્યાગ જમાઈ વધુ કામ કરે?
કનો જમાઈ?
મારો
તું કોણ હે?
એ કાકા
હું તમારા વેવાઈ હું,
કુનો વેવાય?
તારો
તો હું કોણ હું?
અરે આ તો તું તારી પર આવી ગયા મારા દિવસ. આ ડખા કરશે અમારો ડોહો.
હું કોણ હું?
ઝંડ આ ઝંડ ઝંડ જ ચિંતા હું.
ચાલુ તા ચૂડેલા
હું ગોગો હું, કાળો નાગ.
તે આરો જ બે.
એ કાકા આ કોને ખબર હે?
લેર આપણે
હા,
આરો ભૈરવ રાક્ષસ હ.
આરો એ ભેરવો લે, ભેરવો એ.
ઓવે એ કાકા એ આવી ના બેહા, એ તમે મારી ઇજ્જત કટાશો, એ સીધા બેહા. એટલે એ આ મારો હારો તેવો હન. એટલે આમ પગ મેલાય કન્યા ચા. એ કાકા યા આ જોજો આમ બેહા, યા કોક પારસે ના તો મારી ઇજ્જત જહે કે જમાઈ જોજે કે આ શું આ નાટક કરાવવા લઈને આયા આવી રીતે.
તમારા છોકરાને સમજાય દેજો.
જમાઈ બ્યાહો કે યાર શાંતિ, રોટલા બોટલા થાય ખાઈને જજો.
તમારા છોકરાને
તે કોણ રોટલા કોણ કરશે હવે? માં આવું તો હે ને એક તમે શું હવે રોટલા કરીને ખવડાવવા?
મુ કરે મુ કરે શુંનું શાક ખાવું બોલો?
કશું નહીં ખાવ.
વટોણાનું
હા
એ કાકા પગ એ કોક પારશે હમણાં, એ કોક આવશે ને તો હમણાં ઇજ્જત જાય ખોટી.
વટોણાનું.
આમ પેલા પગ નેચા ના રખાય.
તમાર ભણીઓ બહુ બોલ બોલ કરે હો,
એટલે આ એ કાકા પાણીઓ નહીં મુ ભાઈ નેચા રાખો.
બહુ બોલે,
બેવાની યાર શાંતિ.
બહુ બોલે તમાર ભણીઓ.
એટલે બોલ જ
હા,
લાડી તો નહીં ના પાડી લઈ જાઓ હવે તો.
એટલે પાડીને લઈને હું કરું યાર?
પાડી તો લઈ જ જવાના, લેવા જ પાડી આયા હતા નહીં આપડે.
એટલે કાકા મારા લાડી લેવા હતા, વહુને લેવા હતા યાર.
ગાડી લેવા ગયા તા શોરૂમમાં છોકરાની ગાડી.
હા, કેટલા લાયા?
હા, પૈસા જ અમે ભરીએ જ છીએ.
હમ એવું આ તો હું કહું, આ 10 દાડા રાખો આવી અને તમે રહ્યો ને જમીન રાખો.
હા, પેલા ડોશી હતો ને, મરી ગયો ને, મને બહુ સારું રાખતા.
હા હમ એવું
મારા માથામાં જુઓ કાઢી હતા, મને આનંદ મારા નાકમાં ગુંગાઈ કાઢી આલતા.
હમ
એટલે તમે નાના હતા તમે ચોકા નહીં આયા હતા?
મને રાખતા હતા એટલે હવે મને અત્યારે રૂંગું આવે, મરી ગયા ને મને રૂંગું
એ બે ભાઈ આવું ના કરીએ, મને રૂંગો આવે.
એ કાકા,
આવે.
અલ્યા અમે મતલબ પારે કરી યાર.
ઓલે આવે ભાઈ,
અલ્યા વેવાઈ નહીં યાર હું.
અલે આ પાપડી કોથળા નાખો નાખ ને ઘડી કરીને બીજા
પણ તમે શું લેવા આમ કરો યાર? આપણે શું લેવા આવ્યા હતા ઈકન?
ગાડી
શું ગાડી? મારા વહુને તેડવા આયા હી.
તમાર વહુના તેરવા આયા હે.
અલ્યા મારી વહુને તેડવા આયા યાર.
તન ચાલ પૈણાયો.
કેમ ચાલ પાઈને આયા તે?
તમે આયા તા જોનમાં આયા તા? હા, આયા તા.
વાહ
હો ગયા,
આયા તા,
હો ગયા, આયા તા ને.
વાહ આયા તા. 10 દાડા રહ્યો ને પછી લાડી લઈ જજો.
હા, પાડી
પાડી પાડી.
શું યાર પાટો મેલું પાડી લઈ જાય.
વાહ
છોટા હાથી કરી આલો.
આ તો હું બધું કરી આલો, આઈસર કરી આલે,
ભારું તમારે આલવાનું હો, અમે જ નહીં આલીએ ને.
કશો વધારે નહીં. આપણી જોડે બહુ જ મિલકત.
બહુ
એ કાકા આમ સીધા બેહો ને આમ બેહો આઈ ચોટન.
ઊંઘ આવે પણ વણિયા
અને એ જોન ચેવો દેખાય બંગર બુઢો યાર. આમ જોવા તો ખરા. હા હા, કાળો ડીચ દેખાય બોલો. હારો તો
પેલા પોણીમ રહેતો ગેંડા જેવો લાગે ને.
હા એના જેવો જ લાગે અમે રહ્યો તો.
ગમે એવો પણ મારો છોકરો હે ને,
અલ્યા તમારો છોકરો ના થાય કાકા એ રોય.
તા
એ શું છોકરો હા?
છોકરો સોરી, હા સોરી સોરી
અલ્યા માર,
કાળિયા કેવું? હા
બોલાવો કાર્યા
અલ્યા ધોરો હું તો.
તમને નહીં કહેતો, અરે તમારા કાકા કાળિયો મારો છોકરો.
વે ભાઈ, તમને નહીં કહેતો એ.
હા
એ કાકા નાવા હેડો ઘેર યાર. જીઓ હવે તમે અહીંથી.
હર તે ફુવા જઈએ તા અમે
અરે બે હો કઈ યાર, તમારે જઈને શું કરવું?
શું ફુવા
હ
રોટલા બનાવવા આજુ ઘરે જઈને અમારા
અરે હું બનાવી આલું રોટલા.
ગરબા ગાવાના એમ કે ગરબા ગાવાના.
હવે ખાઈ રહ્યા.
ગરબા ગાવા ત્યારે ગરબા ગઈ આવો.
એટલે નહીં ગાવા છે ગરબા ફરબા.
ડીજે ચો આ ડીજે?
એનો મોડવો હે ને તે ગરબા ગાવાના.
હોવા પેલા સાઉન્ડ ચો, પેલા પીપળો વગાડો.
કેટલી દોણામાં હુરીએ ચરાવશે મને. આ એક ખાઈ એને તો લઈ ગયા ઘેર.
કોણ લઈ ગયું?
લેવા આયા છીએ આપણે વહુના,
કોને વહુ ને?
મારી વહુના.
તા વહુ? હા,
કશું હે તમારે નહીં લાગતું કે મારે ના હોય?
મારું નહીં લે વેવાઈ,
નહીં.
તમારે ચો વેવાઈ હ?
ના વેવાઈ નહીં
અલે વાવ નહીં તમારા જોડે યાર, વેવાઈની ચો વાત કરો?
તે પાડી આલો ને, અમે લઈને જઈએ. હાલો ને.
પણ લઈ જો ને ફૂલહાર કરી.
અરે એ કાકા આવું બોલા ફુલાર કરવાનું, કુનારે ફુલાર કરવાનું કે?
તે આ પાડી વેવાઈ યાર.
તેરી લે ને છોકરા, તેરી લે કે હેડજે જઈએ.
તમારે કેવો ને જમીન લઈ જાય પાડી.
વેવાઈ,
હમ
અરે ભાઈ
હા
અલે આવું આ કાકા યાર
કાકા કે હાલો
પેલી અરે આવું ચમ કરો યાર ગદ્દા તું.
શું કરો? એ કાકા યાર લેટ ના લુકશો.
મારો છોકરા લાડી જ જઈ
આ રહી, આ રહી પાછળ
અલે કાકા પાડી હે તો યાર.
મારા છોકરા બહુ હોય તો
લઈ જાઓ.
શું ભાવ વદ્દાક ભાવ? હા, શું કરો તમે હવે?
એ બેટા અહીંયા રે, આ તો લાસ્તો કાઢતી ના રે ભાઈ.
બેહો.
હા હા,
કે પાટે હમણાં મોગું કરી નાખવાનું.
એ કાકા આવું કરો તમે આ?
બંધા લઈ જવાની ને તાર બહુ લઈ જવાની ને.
એ વહુ હા નહીં શું લઈ જાય હવે?
આ રે ને એમાં માલી જેવી જ લાગે હ.
લે કાકા પાડી હે યાર.
તારી લાડી હે પાડી ના હે. બંધા
શું કેવું મારા અમને?
ખાડો કર કર કરી તે.
આ તો મારી લાડી.
એ હમણાં મેલે ને કોણ પટવાની મારા છોકરાને વહુ હ.
અમા હારો વળી કે મારી લાડી
અલે આ મારી હે ભાઈ.
તે પાર માથે તારી હોય તો
તારા મારા છોકરાની વહુ હો કહું એટલે હો પર આગળ બેટા આગળ જાય, આગળ જાય આપણે બસ આવવાનું તાર ઘેર.
અલે આ મારી હા.
ગીતો જ ગા બે ત્રણ ગીતો ગાય ને ગુજરાતી
પતી ગયો હવે, પી રહ્યું હવે બધું.
ગીતો ગાય હે તમારી છોડી?
તો વળી હું આવ્યો એકલ અમને લઈ
વાહ,
ગવરાવજો ભજન ગવરાવવાનું તઈ ત્યાં
યાર. મારો ડોહો એવો હા, બે એવા હા.
ભજન નહીં આવડતો
ગાહે ભક્તોણી નહીં.
ના પાડેલી હા તો.
અલે હું એને તો હમણાં ખખડાવવાનો હું.
કાળિયા તું જાના હારા ઓઢા.
લાય મારા છોકરા નો લાવજે.
એ કાકા યાર ઘેર
આ તો મારી લાડી યાર,
ઓલે
ઘેર હેડજો યાર. જો આ પેલો જોજે હું કરે યાર. અલે આ
તું બે હેરાન વે ભાઈ,
આમાં હારાને શું કેવો તો?
લઈ જવી યાર.
લઈ જવાની અંતાન.
અરે વ્યાજ ને યાર, મારા પાસે શું કામ?
આ હુરે સુર દે
અલા કાકા નહીં લેવી રાજા ની યાર.
હુલિયા પરણાઈ હતી મોકલવી નથી તો
અલા કાકા પણ આ એની છોરી નહીં, આ તો પાડી હા.
અલે આ લાવો કે યાર વેવાઈ.
પાડી હે લાડી જો જઈતા
લાડી એ જઈ મોહણીયામાં હવે તો.
મોહણિયમ જઈ તો મોહણિયમ આવે ને તો ઘરે લાય પાડી લઈ જઈએ.
આવ જઈ.
હે યાર ઉભો થા,
હવે ભાઈ ભત કરો.
તું પડ્યો રે, તારું કામ નહીં, તને નહીં
આડા કાળિયા ઉભો કર કે.
અલ્યા એ આવું ના બોલાય કાકા, તું તારી ના કરાય બેન આવું યાર.
લઈ જા. ચમ અમે ભેગા લખટીએ રમતા હતા,
ચોકર લખડે રમાજીયા
નતા રમતા ગામમાં? આપણે રમતા હતા.
ઓવા ગોમો રમતા તા જ ને.
લે ઉભો થા.
આ તો જીમ મોટા થયા.
એ કાકા પણ એ રવા દે, નહીં લેવી ને.
કુના
એટલે લાડી લેવા આયા, કોઈ પાડી નહીં.
પણ આ લાડી ના હે તો પાડી
જો આ બચ્ચીઓ કરે, જોજો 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 પણ યાર.
દે, રોઈ લે.
અરે મારી ઇજ્જત કઢાવાય કર.
અલ્યા તમે આવું ચમ કરો યાર, તો મારી લાડી યાર.
એ તો એની સોરી જાય ને એટલે રોવો લે.
એટલે પણ આ સોરી નહીં યાર.
સોરી સોરી ને સોરી
હવે સોરી સોરી હાર
લે, તાર કભા હાથ કરીને લઈ લે લે લે.
લઈ જો લ્યા,
એ કાકા યાર મારા વહુ નહીં આઈકાન, એ જઈ ના માસીન તો
માસીન તો જઈએ.
એ શીખર જોવા જઈ હોય. હાલો ને આપણે તો હવે ઘેર આવી.
આ લઈ જો.
હા તે લાડી આવે તો ઘરે અમે પાડીને રાખશું, બરોબર?
હા
લાડી આલી જવાની ને પાડી લઈ જવાની કીધું.
હા, આ ઉભા જ કરો,
નકર હે ને કફવાની ને કફવાની ખાય ડોઝારા.
ઉભા જ કરો યાર.
હેડે છોકરા હેડ લે આ પાડી.
અલ્યા ઉભા જ કરો યાર.
એટલે નહીં કરો એને બે રાખવાની યાર.
તું પડ્યો રે પડ્યો રે, હું લઈ લઉં પણ મારો યાર
ના આ તમે પકડી લો, લે તમે પકડો. ઓવા
અલે હા કાળિયા ઉભો કર ના ઓઢા.
નેની વહુનો હાથ પકડી લઈ લેવાય. એટલે આ ડોઝાર મારું ધોત્યું તો રે.
એ કાકા પડ્યો. એ કાકા હવે હેડો ના.
હા લે હેડો રે ભાઈ,
એટલે તમે જો ને યાર.
અમે જઈએ તમારી પાડી લઈ.
એટલે આપણે શું લેવા આવ્યા હતા ઈકન?
હું લેવા આવ્યા તો શું?
લાડી માર વહુ.
હા લાડી ના એટલે જ પાડી લીધી.
આલી જ ખરા
આ શું હાલ્યું તમે?
લાડી
અને ડોઝાર લાડી જાણ આવે
હા જો ને યાર તમે જો બે જો ના હોય તો
10 દાડા ભાઈ.
તે 10 દાડા ભાઈ હું એકલો આયે લઈ લો હરજો હવે.
આના મેલી જવાની, લાડી લઈ જવાની, બરોબર?
અરે ડોઝન ના કઈ વઢિયા.
અલ્યા બંધ થાય કાકા યાર.
આવજે બે ભાઈ.
આર આવજો.
અલ્યા હું યાર લઈ લો હવે તમે એના.
એ હાથીને જજો.
એ હા વકીલ ફોન કરજો.
હું જાઉં ખેતરમાં.
યાર કાકા બધું ના લેવાય યાર.
આવું પડે.
આ પાડા પાડા ના લેવાના હોય યાર.
એ તને ના ખબર પડે.
આ લઈ લો હેડો ને હવે.
એ તારા જેવી હેડવા મેં બર આવે હોના.
પણ કાકા યાર શું આ આવો.
એ.